નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સાઠંબા નગરમાં આવેલા પૌરાણિક શ્રી નીલકંઠેશ્વર મહાદેવ પરિસરમાં દર વર્ષે ભક્તમંડળ દ્વારા બ્રહ્મભોજન અને ભંડારાનું આયોજન કરવામાં આવે છે. શનિવારે પવિત્ર શનેશ્વરી અમાસ નિમિત્તે પણ ભક્તમંડળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારામાં બ્રહ્મભોજન સાથે મોટી સંખ્યામાં ભક્તમંડળે મહાપ્રસાદ ગ્રહણ કરાયો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર રાકેશ ઝાલા, અરવલ્લી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.